નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ પાવરટ્રેક કંપનીનું 445 ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે. તમે જોઈ શકો છો, જે લોકોને આ ટ્રેક્ટર લેવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ ટ્રેક્ટર સસ્તી એવી કિંમતમાં આપી દેવાનું છે અને આ ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી આ જ વિડીયોમાં આપણે આપી દેવાના છીએ. સૌથી પ્રથમ તો વાત કરીએ આ ટ્રેક્ટરના ટાયરની, તો ટાયરની વાત કરીએ તો 70% જેવા ટાયર આમાં દેખાઈ રહ્યા છે વિડીયોમાં. અને મિત્રો, જે પોઝિશનમાં ટ્રેક્ટર છે એ જ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. અને મિત્રો, જોઈ શકો છો કે આ ટ્રેક્ટરનું મોડલ છે એ 2013નું છે, પાવરફુલ એન્જિન છે, કમ્પ્લીટ ચાલુ કમ્પ્લીટ કન્ડિશનમાં આ ટ્રેક્ટર વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયું છે. જે લોકોને આ ટ્રેક્ટર ખરીદવું હોય એ નીચે માલિકનો નંબર આપણે આપેલો છે. જ્યાં વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં માલિકનો નંબર આપણે આપી દીધેલો છે. ડાયરેક્ટ માલિક સાથે વાત કરીને તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. હવે મિત્રો, વાત કરી દઈએ આ ટ્રેક્ટરની માહિતીની, તો ડિસ્પ્લે ઉપર તમને દેખાઈ રહ્યું છે કે આ ટ્રેક્ટર છે પાવરટ્રેક કંપનીનું 445 ટ્રેક્ટર વેચવાનું છે. 2013નું મોડલ છે, કંપની કન્ડિશન છે અને માત્ર કિંમત 2,30,000 રૂપિયામાં આપી દેવાનું છે. ગામ મોરચંદ છે, તાલુકો ઘોઘા છે અને જિલ્લો ભાવનગર છે. ભાવનગર જિલ્લાનું આ ટ્રેક્ટર છે અને માલિકના નંબર છે એ નીચે વિડીયો ચાલુ છે એના ટાઇટલ ટેગમાં નીચે મોબાઈલ નંબર આપી દીધો છે. તમે માલિક સાથે વાત કરીને ડાયરેક્ટ જ ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.